તો રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? અને આપણે ફોર વ્હીલ લઈને જઈએ ચોટીલા. હાલો જાય ચોટીલા, બાપુ ગાડી આકે છે. હોટેલી પૂઈ ગયા હઈ. કેવિનભાઈ મજામાં? હાલો ભાઈ, હવે આપણે આગળ જાઉં પછી મળશું. ફોર વ્હીલ લઈને જો ચોટીલા પૂગવા આવ્યા હઈ, ડુંગર દેખાય છે માતાજીનો. અને હાલો હવે ભાઈ પછી મળશું આપણે માથે ચડી તઈ. ત્યાંથી થોડાક આગળ રહ્યા હઈ બરાબર. જો ચોટીલા ડુંગર દેખાય છે, જોઈ રહ્યો. તો હાલો તમને અહીંયા જઈને મળશું. માતાજીના ડુંગર આગળ પૂગવા આવ્યા હઈ. આમાં પૂગીએ હે માતાજીના દર્શન કરવા. જો ભાઈ બધી બાહુથી દુકાન દેખાય એમ પ્રતિ બાહુ. જો બા ડુંગર હે અહીંયા માતાજીનો, માથે ચડ્યું આગળ આપણે ડુંગરની. જો આ મસ્તીનો ગેટ આવી ગયો હે, તો આ અંદર જા દે ફોર વ્હીલ માથે તા ચડીએ નહીં, નકર તો અહીંયા ચડાવી દે ફોર વ્હીલ ને બરાબર. હાલો હવે આપણે માતાજીના દર્શન કરીએ. ભાઈ હજી ચાલુ નથી કર્યું હાલીને જવાનું, રોગા આમ ચડી અહીં આગળ. અને જો ભાઈ હમણાં નવરાત્રી હતી ને, લાઇટો ને બધું કર્યું હે. જો આ બધા વયા આવે હે. કેવિન ને કેવિન ક્યાં ગયો? મજામાં? ડુંગર ચડી જાય આખો. તો હાલો જઈ આગળ. હાલો ઉપર ચડવાનું ચાલુ કરી. હાલો ચડી હે માથે, હાલીને જાય હે. જો બધા માણસ જાય છે હાલી ચડે હે બધા, મોનિકા અને બધા હે. હા ગોવિંદ કાકા, મજા આવે. દાદા ભાઈ થોડીને ચડે. હાલો આપણે જાય, બધા જાય છે આમનું. તમે કઈ કહેવા માંગો હો ભાઈ? ઉજા હે પછી આગળ કઈ કહેવા માંગો? અમે કેવિન ભાઈ ને ચડી અહીં ડુંગર માથે. ક્યાં અહીં રોપવે બને હે ભાઈ, એનું કામ હાલે હે. ચડી જાઓ, ચડી જાઓ. હા નક્કી નથી તમારું ભાઈ, ચડીતા જાઓ ને ઉમતા. તો ભાઈ આપણે હે ને માતાજીના દર્શન કરવા જઈ હે અને અડધે પૂગ્યા હે. હવે થોડાક ફોટા બોટા પાડી લઈ પછી માતાજીના દર્શન કરી પછી મળશું. તો ભાઈ અમે બધા હે ને માતાજીના દર્શન કરવા અહીંયા આવી ગયા હે અને જો આ દર્શન કરીને આવતા રહ્યા હે ને હવે અમે જઈએ દર્શન કરવા. કઈ ભાઈ દર્શન કરવા જાઉં ને? હાલો માતાજીના દર્શન કરવા જઈ હે, ભીડ હે એકદમની. ચાલો દર્શન કરતા હે માતાજીના. જય ચામુંડામાં. માતાજીના દર્શન કરવા જાય હે. તો તમે બધા માતાજીના દર્શન કરી લ્યો. બોલો જય ચામુંડા માત કી જય. તમે બધા માતાજીના દર્શન કરી લ્યો. તો ભાઈ આપણે હે ને હેઠે ઉતરી હઈ, માતાજીના દર્શન કરી આવ્યા હઈ. અને જો ઓલા બધા આવે હે માંથી જોઈ રહ્યા, જો દેખાય.
બધા બધા આવે છે ને આપણે ઉપરથી દર્શન કરી આવ્યા છે માતાજીના. તો હાલો હવે પાછા જઈએ આમ હેઠે તરફ. ઘણા હેઠે આવી ગયા છે, થોડુંક રહ્યું છે હવે હેઠે ઉતરવાનું. અહીંથી ભાઈ બધું દેખાય. તો હાલો ભાઈ, આપણે હવે નીકળી ગયા અહીં ચોટીલાથી અને હવે આપણે ક્યાંક હે ને વ્યારું કર્યું, વ્યારું નહીં બપોરા કર્યું. અને જો બધા જાય અહીં, હવે આગળ બેઠા હે બાપ દીકરા. અને હાલો બપોરા કરીને તઈ મળશું. બોલો ચામુંડા માત કી જય. ભાઈ ખાવા આવી ગયા અહીં હોટલમાં અને હાલો હવે ખાઈ લઈએ. ઓ ભાઈ, અમે બધા ખાઈ લીધું હે. હાલો તો પછી મળશું. જો આપણે ખાઈ લીધું છે, ચોટીલાથી નીકળી ગયા અહીં, જમી લીધું હે. અને ભાઈ જો આમથી મેં આવે છે એકદમનો વરસાદ આવે છે, ટૂંકમાં આમથી આવે એકદમનો ને આગળ પુટકી જાય. તમને કહેતો તો ફાઇનલી વરસાદ આવી ગયો હે, ફૂલમ ફૂલ. જો અટાણ વરહે જ છે, જો ફૂલે ફૂલ વરહે હે. અને અમે જઈએ અહીં ઘરે. હાલો હવે પછી મળીશું. એને ઘરે આવી ગયા અહીં અને ભાઈ નાઈ ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા અહીં. અને ભાઈ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે બીજા બ્લોગમાં મળશું. તો બાય બાય, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. હાલો હવે બીજા બ્લોગમાં મળશું. બધાને રામ રામ ને જય દ્વારકાધીશ. આવજો, bye bye, tata, good bye. Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બીજા બ્લોગમાં મળશું. Bye bye.